નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટનો ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં સાવલી તાલુકાના ભાદરવા પોલીસ મથકે 2017ની સાલમાં નોંધાયેલી દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી ફકીર મનુભાઈ સરાણીયાને પોસ્કો એક્ટ સહિત ઇપીકોની અલગ અલગ કલમો હેઠળ 18 વર્ષ કેદની સજા અને રૂપિયા 58,000નો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના ભાદરવા પોલીસ મથકે 2017ની સાલમાં લસબાણી, તાલુકા ગોધરા, જિલ્લો પંચમહાલ આરોપીએ પીડિતાને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચરણની ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં દુષ્કર્મ આચરનાર આરોપી ફકીર સરાણીયાને દુષ્કર્મ સહિત ઇપીકોની વિવિધ કલમો હેઠળ 18 વર્ષ કેદની સજા અને રૂપિયા 58,000નો દંડ ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કર્યો છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને 4 લાખ રૂપિયાનો વિક્ટીમ કોમ્પન્સેશન ભોગ બનનાર મહિલાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
તારીખ 15/5/17ના રોજ ભાદરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદના ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 33/2017નો ગુનો સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ફકીરભાઈ મનુભાઈ સરાણીયા, રહેવાસી લસબાણી, તાલુકો ગોધરાને નામદાર કોર્ટે કસૂરવાર ઠેરવીને આરોપી ફકીરભાઈ મનુભાઈ સરાણીયાને ઇપિકો કલમ 376 2N તથા પોક્સો એક્ટના ગુનામાં 10 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 50,000નો દંડનો હુકમ કરેલ છે. તેમજ ઇપિકો કલમ 363 તથા 366ના ગુનામાં 3 વર્ષ તથા 5 વર્ષની સજાનો હુકમ કરેલ છે અને તે કામે રૂપિયા 3,000 તથા 5,000નો દંડ કરેલ છે. તેમજ ભોગ બનનારને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા હુકમ કરેલ છે. આરોપી જે દંડની રકમ ભરે તે રકમ પણ ભોગ બનનાર પીડિતાને ચૂકવવા નામદાર કોર્ટે હુકમ કરેલ છે.